સુરતના નાનપુરા માછીવાડ વિસ્તારમાં નવી ફિશ માર્કેટમાંથી અજાણ્યા શખ્સની લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. આ ઘટનાએ શહેરના આ નવા બનેલા મચ્છી બજાર પર ગંભીર પ્રશ્નચિહ્ન ઊભું કર્યું છે. એ સાથે રસ્તા પર મચ્છીનું વેચાણ કરતા લોકો પણ ટ્રાફિક સમસ્યા માટે અવરોધરૂપ બની રહ્યા છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, લક્કડકોટ વિસ્તારમાં સુરત મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે બાંધકામ પૂર્ણ થયેલી આ ફિશ માર્કેટમાંથી એક અજાણ્યા વ્યક્તિની લાશ મળી આવી હતી, જેના કારણે પોલીસ તંત્ર હરકતમાં આવ્યું છે. પોલીસે ઘટનાની તપાસ સાથે મૃતકની ઓળખના પ્રયાસ શરૂ કર્યા છે. આ ઘટનાને કેન્દ્રમાં રાખીને સ્થાનિકોનો આરોપ છે કે આ નવી બનેલી માર્કેટમાં દારૂ, જુગાર અને નશીલા પદાર્થો સાથે સંકળાયેલા લોકો માટે અડ્ડો બની ગયો છે. વધુમાં તેમણે કહ્યું કે સમયસર ફિશ માર્કેટ શરૂ નહીં થતા આવી ઘટનાઓ બની રહી છે. માર્કેટના સમયસર શરૂ ન થવાની સમસ્યાનો અસર રોજિંદા ટ્રાફિક પર પણ પડી રહ્યો છે. જે રીતે રસ્તાની વચ્ચે બેસીને ફિશ વેચતા વિક્રેતાઓના કારણે મુખ્ય રસ્તાઓ પર ટ્રાફિક જામની પરિસ્થિતિ ઊભી થઈ રહી છે, જેનાથી અવરજવર કરતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે.